વિદ્યાર્થી મિત્રો, એસન્ટ મેથ્સની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ના વિદ્યાર્થીઓ માટે પૂર્ણાંકોનો ગુણાકાર એ ટોપિક ઉપર દાખલા શીખવાના છીએ. મિત્રો, ધોરણ 6ના વિદ્યાર્થી મિત્રોને ઘણીવાર પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર કરવામાં તકલીફ પડે છે. જેમ કે આવી તમને કોઈ રકમ આપેલી હોય કે -4 ગુણ્યા -3, તો આનો જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો, એ તમારે ગણતરી કરવાની છે. એના પછી કોઈ એવો દાખલો આપેલો હોય કે જેમાં એક સંખ્યા -4 હોય અને બીજી સંખ્યા +3 હોય, તો આવી સંખ્યાઓનો ગુણાકાર કેટલો થાય એ તમારે ગણવાનું છે. તો આના માટે તમારે બે નિયમો યાદ રાખવાના વિદ્યાર્થી મિત્રો, કે જ્યારે પણ બે ઋણ સંખ્યાઓ તમને આપેલી હોય, અહીંયા આગળ નિશાની જે આપેલી છે એ માઇનસ અથવા તો ઋણ નિશાની કહેવાય. આવી બે ઋણ સંખ્યાઓ તમને કૌંસમાં આપેલી હોય અને વચ્ચે ગુણાકારની નિશાની હોય ત્યારે તમારે એક વસ્તુ યાદ રાખવાનું કે જે જવાબ આવશે એ જવાબની નિશાની હંમેશા પ્લસ હોય, બરાબર? એટલે કે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા ધન પૂર્ણાંક સંખ્યા આવી, આટલું તમારે યાદ રાખવાનું. હવે આપણે આ બે સંખ્યાનો ગુણાકાર કરીએ તો 4 ગુણ્યા 3 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 4 ગુણ્યા 3 થાય 12 થાય. હવે 4 તરી 12 લખીએ. બે ઋણ પૂર્ણાંકો હતા એટલે આપણે ધન પૂર્ણાંક લખવા માટે આપણે આગળ પ્લસની નિશાની કરતા નથી. પ્લસની નિશાની ન કરેલી હોય તો એને આપણે ધન પૂર્ણાંક તરીકે ઓળખીએ છીએ. હવે એના પછી બીજો એક્ઝામ્પલ શું છે મિત્રો, કે -4 ગુણ્યા 3 બરાબર કેટલા? એટલે કે એક ઋણ પૂર્ણાંક છે અને એક ધન પૂર્ણાંક છે, તો એક ઋણ અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર કેટલો થાય મિત્રો? તો એક ઋણ અને એક ધન પૂર્ણાંક હોય તો એનો ગુણાકાર હંમેશા ઋણ પૂર્ણાંક આવે, આટલું યાદ રાખવાનું. હવે 4 ગુણ્યા 3 કેટલા થાય? તો 4 તરી 12, એટલે કે એક ઋણ અને એક ધન સંખ્યાનો ગુણાકાર હંમેશા ઋણ પૂર્ણાંક આવે, તો આનો જવાબ બને છે મિત્રો -12. તો આ રીતે આપણે બંને પ્રકારના એક્ઝામ્પલ સમજી શકીએ મિત્રો. હવે તમારે એક ત્રીજો એક્ઝામ્પલ તમને સમજાવું. આ રીતે આપેલું હોય કે 3 ગુણ્યા -5, તો આની અંદર મિત્રો જવાબ કઈ રીતે આપણે ગણતરી કરવી? તો તમારે એ જ નિયમ યાદ રાખવાનો બીજા નંબરનો, કે એક ધન પૂર્ણાંક છે અને એક ઋણ પૂર્ણાંક છે. ધન પૂર્ણાંકની અંદર આગળ કોઈ નિશાની આપેલી ન હોય અને ઋણ પૂર્ણાંકમાં આગળ આવી રીતે ઓછાની નિશાની આપેલી હશે, બરાબર? તો એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંકનો ગુણાકાર કરીએ તો હંમેશા એનો જવાબ ઋણ પૂર્ણાંક આવે. તો અહીંયા 5 ગુણ્યા 3 કરીએ તો કેટલા થાય? 5 તરી 15, એટલે કે -15 એ આનો સાચો જવાબ બની જાય છે વિદ્યાર્થી મિત્રો. જો તમને આ પ્રકારના દાખલામાં ખબર પડી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુ વીડિયો તમને.